નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો. પ્રેમી યુવકે પ્રેમિકા અને તેના પ્રેમીની છરાના ઘા મારીને હત્યા કરી નાખતા ચકચાર. આરોપી પ્રેમી જાતે જ પોલીસ સ્ટેશનમાં હાજર થઈને ઘટનાનો ચિતાર આપતા પોલીસ પણ ચોંકી ઉઠી. સાદી માટીના બિનઅધિકૃત ખોદકામ બદલ ખાણ ખનીજ વિભાગે નાહિયર ગામના આગેવાનને એકતાલીસ પોઈન્ટ સત્યાવીસ લાખનો દંડ ફટકાર્યો. વીસ હજાર મેટ્રિક ટનની પરમિટ સામે ચુમ્માલીસ હજાર છપ્પન પોઈન્ટ પચીસ મેટ્રિક ટન માટીનું ખોદકામ કરતા કાર્યવાહી કરાઈ. જંબુસર તાલુકાના મંગળાત ગામે સેફ એન્વાયરમેન્ટ કંપનીની બેદરકારીના કારણે નીલગાયનું કરુણ મોત. સુરતથી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી દસ ટાયરો ડીશ સાથે ચોરી કરી ફરાર. પોલીસે ક્લીનરને ઝડપી પાડ્યો. વાલિયા ચોકડીથી આગળ રોડ પર ગાડી પાર્ક કરી સ્પેર વ્હીલ અને પાછળ લાગેલા આઠ ટાયર મળી દસ ટાયરની ચોરી કરી હતી. ચાર લાખ રૂપિયાના ટાયર ચોરી અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલ્યો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની યોગેશ્વર નગરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો રક્તરંજિત કરુણ અંજામ આવ્યો હતો. પોતાની પ્રેમિકા સાથે ભાડે રૂમ રાખીને રહેતા પ્રેમીએ બેવફા પ્રેમિકા અને તેના પ્રેમીને ધારદાર છરાના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને હત્યા બાદ સાંજના સમયે આરોપી પ્રેમી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જતા પોલીસે તેની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર પંથકમાં સનસનાટી મચાવનાર પ્રણય ત્રિકોણમાં હત્યાની ઘટના અંગેની પોલીસ સૂત્રીય માહિતી અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં ભાડાનો રૂમ રાખીને રહેતા અને મૂળ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રોહન પ્રહલાદભાઈ વસાવા અને અનિતાબેન રાજનભાઈ વસાવા સાથે રિલેશનશીપમાં છેલ્લા બેથી અઢી મહિનાથી રહેતા હતા. અનિતાબેનના અગાઉ રાજપીપળા ખાતે લગ્ન થયા હતા. જોકે ત્રણ વર્ષ અગાઉ જ અનિતાએ પતિ સાથે છૂટાછેડા લઈ લીધા હતા. અનિતાબેન અને રોહન વસાવા એકબીજાના ગળાડૂબ પ્રેમમાં હોય રોહને એક રૂમ ભાડે રાખીને બંને સાથે રિલેશનશીપમાં રહેતા હતા. જોકે અનિતા ક્યાંક રોહન સાથે પ્રેમમાં દગો કરતી હોવાની શંકા રોહનને રહેતી હતી અને આ જ શંકા સાચી ઠરતા કરુણ અંજામમાં પરિણમી હતી. રોહન અને અનિતા વચ્ચે કોઈક બાબતે ઝઘડો થયો હતો અને રોહન ત્યારબાદ રાણીપુરા પોતાના ઘરે જતો રહ્યો હતો. જોકે રાણીપુરા ગામમાં રહેતા હિતેશ વસાવા સાથે પણ અગાઉ અનિતાને પ્રેમ સંબંધ હોય રોહન રાણીપુરા ગામમાં દેખાતો ન હતો. તેથી રોહને હિતેશ અનિતા સાથે જ હશે તેવી પ્રબળ શંકા થતી હતી. તેથી રોહન એક ધારદાર છરી લઈને તારીખ ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસને શનિવારની મધ્યરાત્રિ બાદ આશરે ત્રણ કલાકે યોગેશ્વર નગરની પોતાની રૂમ પર આવ્યો હતો અને અનિતાને રૂમનો દરવાજો ખોલવા માટે બૂમો પાડી હતી. જો કે અનિતાએ દરવાજો ન ખોલતા રોહન રૂમની બહાર ચૂપચાપ શાંતિથી બેસી ગયો હતો અને સવારે પાંચ કલાકે રૂમનો દરવાજો ખુલતા રોહન ધારદાર છરા સાથે રૂમમાં પ્રવેશ્યો હતો અને હિતેશ વસાવાને શંકાસ્પદ અવસ્થામાં દરવાજા પાસે ઊભેલો જોતા બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી અને અનિતા પણ આ ઝઘડામાં પડતા ઉશ્કેરાયેલા રોહને હિતેશ અને અનિતાને ઉપરાછાપરી છરાના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા.
ઘટના બાદ રોહન બંનેની લાશને લોહીના ખાબોચિયામાં છોડીને રૂમને તાળું મારી પોતાના ઘરે રાણીપુરા જતો રહ્યો હતો અને સાંજના પાંચ કલાકના સુમારે પોતે જ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હાજર થઈને પોલીસ સમક્ષ ઘટનાનો ચિતાર જણાવતા જ પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને રોહનને કસ્ટડીમાં લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા અને યોગેશ્વર નગરની રૂમમાંથી અનિતા અને તેના પ્રેમી હિતેશના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી દીધા હતા. તેમજ હત્યાની ઘટનામાં વપરાયેલ છરો કબજે લઈ રોહન વિરુદ્ધ હત્યા અંગેની ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી હતી.
તે પોતાના રાત્રે ત્રણ વાગે સારંગપુર ખાતે રૂમ પર આવેલ અને દરવાજો ખખડાવેલ. દરવાજો ન ખોલતા સંતાઈને બહાર બેસી રહેલ અને ત્યારબાદ સવારના પાંચ વાગ્યામાં દરવાજો ખોલતા અંદર હિતેશ જોવા મળતા એને ગુસ્સામાં આવી હિતેશ પર અને ત્યારબાદ અનિતા પર શરીર પર છરીના આડેધડ ઘા મારેલ અને બંનેનું મોત નિપજાવેલ. ત્યારબાદ પોતે રૂમને લોક મારી પોતાના ગામ જતો રહેલ અને ત્યારબાદ પોતાને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાડા ચાર વાગે સાંજે સામેથી આવી અને પોતે આવા બે લોકોના મૃત્યુ નિપજાવેલ છે તેવી કબૂલાત આપી, જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને સ્થળ પર લઈ જતા પોલીસને અનિતાબેન અને હિતેશભાઈ મરણ હાલતમાં મળી આવેલ, જેના આધારે હાલમાં સુનિલભાઈ રાજનભાઈ વસાવાનાઓની ફરિયાદ દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આમોદ તાલુકાના નાહિયર ગામે સર્વે નંબર પાંત્રીસમાં ખાનગી માલિકીના રાજકીય આગેવાનની વીસ હજાર મેટ્રિક ટન સાદી માટી ખનીજની પરમિટ મંજૂર કરવામાં આવી હતી, જેની સિક્યુરિટી ડિપોઝિટ એક લાખ ભરપાઈ કરવામાં આવી હતી. પરંતુ રાજકીય આગેવાન દ્વારા વધુ પડતી માટીનું ખનન કરવામાં આવતા ભરૂચ જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી દ્વારા તેને બિન અધિકૃત ખોદકામ બદલ એકતાલીસ પોઈન્ટ સત્યાવીસ લાખનો દંડ ફટકારતા આમોદ તાલુકામાં રોયલ્ટી ભરી બિન અધિકૃત ખોદકામ કરતા માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના નાહિયર ગામે રહેતા રાજકીય આગેવાન દ્વારા સાદી માટી માટે ખાણ ખનીજ વિભાગ તરફથી વીસ હજાર મેટ્રિક ટનની એક લાખ રૂપિયા ભરી પરમિટ મેળવી હતી, પરંતુ વધારે કમાઈ લેવાની ઘેલછામાં પરમિશન કરતાં વધુ ખોદકામ કરી પીળી માટીનો કાળો કારબાર કરી વધુ રૂપિયા રળી લીધા હતા. જે બાબતે આમોદ તાલુકાના એક જાગૃત નાગરિકે ખાણ ખનીજ વિભાગને ફરિયાદ કરતા અરજદારની હાજરીમાં ભૂસ્તર ખાતાની ટીમ દ્વારા સ્થળ પર તપાસ કરવામાં આવી હતી, જેમાં નાહિયર ગામના રાજકીય આગેવાન દ્વારા વીસ હજાર મેટ્રિક ટનની સામે ચુમ્માલીસ હજાર છપ્પન પોઈન્ટ પચીસ મેટ્રિક ટનનું ખોદકામ કરવામાં આવ્યું હતું. ભૂસ્તર વિભાગની કચેરી દ્વારા ઓનલાઈન નિકાસના આંકડાની ચકાસણી કરતા ઓગણીસ હજાર આઠસો સત્તાણું મેટ્રિક ટન સાદી માટી ખનીજની નિકાસ થયેલો હતો. આમ કુલ મળી ચોવીસ હજાર એકસો ઓગણસાઠ પોઈન્ટ પચીસ મેટ્રિક ટન સાદી માટીનું બિન અધિકૃત ખોદકામ કરવામાં આવ્યું હતું, જેથી એકસો પંચોતેર રૂપિયા દંડ લેખે બેતાલીસ લાખ સત્યાવીસ હજાર આઠસો સિત્તેરમાંથી સિક્યુરિટી ડિપોઝિટ એક લાખ બાદ કરતા એકતાલીસ લાખ સત્યાવીસ હજાર આઠસો સિત્તેરનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ઉપરાંત પર્યાવરણીય નુકસાનીના વળતર પેટે બીજા સત્તર લાખ તેત્રીસ હજાર ચારસો ને ત્રીસનો પણ દંડ ફટકારાયો હતો.
જંબુસર તાલુકાના મંગણાદ ગામે સેફ એન્વાયરમેન્ટ કંપનીની બેદરકારીના કારણે નીલગાયનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. જંબુસર તાલુકાના મંગનાથ ગામે આવેલ ઝેર ઓકતી અને પહેલેથી જ વિવાદમાં સપડાયેલી સેફ એન્વાયરમેન્ટ કંપની પોતાના કબજાવાળા મોતના કૂવા સમાન તળાવમાં વન્ય પ્રાણી નીલગાય પોતાની તરસ છીપાવવા આવતા કેમિકલવાળા પાણીના તળાવમાં ગરકાવ થઈ જતા તેનું મોત નીપજ્યું હતું. સદર બનાવની ગ્રામજનોને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જંબુસર વન વિભાગને જાણ કરતા વન વિભાગના અધિકારી ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને મૃત નીલગાયને વન કચેરી ખાતે લાવવામાં આવી હતી, જ્યાં પશુ ડોક્ટરને બોલાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કાલે અમને વિડીયોના માધ્યમથી જાણવા મળેલ કે સેફ એન્વાયરો કંપનીના તળાવમાં, કેમિકલવાળા તળાવમાં નીલ ગાય પડેલ છે. તો અમે તપાસ કરવા આવેલ બીજા દિવસે, કાલે વિડીયો વાયરલ થતાં અમે બીજા દિવસે એની તપાસ કરવા આવેલ તો કંપનીવાળાએ એ નીલ ગાયને બહાર કાઢીને, રાતોરાત બહાર કાઢીને એને દાટી દેવામાં આવી. અને દાટી દેવામાં આવી તો અમે ત્યાં જગ્યા સ્થળ પર જઈને જ્યારે ફોરેસ્ટર રેન્જના માણસને, અધિકારીને લઈને ત્યાં ગયેલા તો એમની રૂબરૂમાં અમે એ નીલગાયને જે દફનાઈ હતી, જે દાટી હતી, એને અમે જેસીબીના જેસીબીથી એને બહાર કાઢેલ છે.
અમે બહાર કાઢેલ છે.
આ નીલગાય પણ છે, જો રૂબરૂ આ તળાવમાંથી
અને
આ ડ્રાઈવર ભાઈ આર્યા.
કાઢેલ છે અને આ ડ્રાઈવર બી છે અને ફોરેસ્ટર ફોરેસ્ટર કઈના સાહેબની હાજરીમાં અમે આ નીલગાય બહાર કાઢી છે દાટેલી.
આ તળાવ ફોરેસ્ટ ખાતાના સાહેબ.
આજે ત્રેવીસ તારીખે અને બાવીસ તારીખનો આ બનાવ છે.
ડ્રાઈવર હાથે બોલે, ડ્રાઈવર निकालो कि कहाँ से निकाली?
બાવીસ બાવીસ તારીખે અંદર તળાવમાં પડેલ હતી અને એમને રાતોરાત કંપનીના માણસોએ, અધિકારીઓએ એમને ખાડો કરીને એને દાટી દીધેલ હતી. તો અમે ત્રેવીસ તારીખે આવીને એ વિડીયો જોઈને તો અમે અમને રાતોરાત એમને દાટી દીધેલી હતી. તો ફોરેસ્ટ ફોરેસ્ટર રેન્જના અધિકારીની રૂબરૂમાં અમે અહીંયા અમને બહાર કાઢેલ છે, ખોદેલી હતી.
સુરતથી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી દસ ટાયરો ડિસ્ક સાથે ચોરી કરી ફરાર થઈ ગયો હતો. શહેર બી ડિવિઝન પોલીસ મથકે ટાયર ચોરીની ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં ક્લીનરને ઝડપી પાડી ચોરીના દસ ટાયર રિકવર કર્યા હતા. બનાવની વિગતો અનુસાર ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપની દ્વારા સુરતની ગ્રીનલેન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની માટે અમદાવાદ ખાતે આવેલ જે કે લક્ષ્મી સિમેન્ટ ખાતે માલ ભરવા ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્મા અને ક્લીનર નુરુલ મોહમ્મદ મકસૂદ હસન ટ્રક લઈ ગત બાવીસમી ફેબ્રુઆરીના રોજ નીકળ્યા હતા. જે બાદ ગાડી અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક રોડ પર આગળ ઊભી કરી દીધી હતી. જે ગાડી જીપીએસ ટ્રેકર હોવાથી કંપનીના સુપરવાઇઝર અજીત કુમાર પાંડે દ્વારા ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપનીના દીપક સિંઘને જાણ કરતા તેઓ અંકલેશ્વર ખાતે દોડી આવ્યા હતા અને જ્યાં સ્થળ પર તપાસ કરતા ટ્રકના સ્પેર વ્હીલ અને પાછળના આઠ વ્હીલ મળી કુલ દસ ટાયર ડિસ્ક સાથે ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માનો ફોન પણ બંધ આવતો હોવાની સાથે એ ટ્રકમાં ન મળી આવતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે દીપક સિંહ દ્વારા ચાર લાખ રૂપિયાના ટાયર અને ડિસ્ક ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ શરૂ કરી ટ્રકના ક્લીનર નુરુલ મોહમ્મદ મકસૂદ હસનને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછના આધારે પોલીસે ચોરી થયેલ દસ ટાયર પણ ડિસ્ક સાથે રિકવર કર્યા હતા, જ્યારે ફરાર ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. અંકલેશ્વરના પુનગામ સુધીનો એક્સપ્રેસવે તૈયાર હોવા છતાં પ્રારંભ ન કરી ભરૂચથી કરવામાં આવતા હવે વધુ ઇન્ડસ્ટ્રીઝ ધરાવતા અંકલેશ્વર વાહન ચાલકોને એક્સપ્રેસ વે માટે હાલ ભરૂચ જવું પડશે. એપ્રિલ બે હજાર બાવીસથી અમદાવાદથી અંકલેશ્વર સુધી એક્સપ્રેસ વેની સફર શરૂ થવાની કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી હતી, જે જાહેરાત માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે. બે દિવસ પૂર્વે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા નવસારી ખાતેથી ઈ લોકાર્પણ કરતા અમદાવાદથી ભરૂચ સુધીનો નવો નિર્માણ પામેલ એક્સપ્રેસ વે ખુલ્લો મુકાયો છે. અમદાવાદથી અંકલેશ્વર ક્યારે એક્સપ્રેસ વે શરૂ થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે, જે પાછળ એપ્રિલ બે હજાર બાવીસથી અમદાવાદથી અંકલેશ્વર સુધી એક્સપ્રેસ વેની સફર શરૂ થવાની કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત દસ ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં કરી હતી. જોકે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં વડોદરા અંકલેશ્વર સેક્શન એપ્રિલથી કાર્યરત કરવાની તૈયારી બે હજાર બાવીસમાં થઈ હતી. આજે એક બે વર્ષ બાદ પણ કેન્દ્રીય મંત્રીની જાહેરાત બાદ પણ માર્ગ શરૂ થયો નથી. નવા પૂન ગામથી આગળ માર્ગનું કામ હાલ ખોરંભે પડ્યું છે. હાલ જમીન સંપાદનમાં અવરોધોને કારણે હાઈવેના ચાર વિભાગોમાં વિલંબ થયો છે. વળતરના મુદ્દે અટકેલ અંકલેશ્વરની કામગીરીને લઈ એક્સપ્રેસ હાઈવેનો લાભ અંકલેશ્વરને મળ્યો નથી. છેલ્લા બે વર્ષથી પુનગામ સુધીનો એક્સપ્રેસ વે બન્યા બાદ આગળની કામગીરી અટકી પડી છે. પુનગામ પાસે કામગીરી અટકી છે, જે આગળ અંકલેશ્વરની હદમાં નાના બ્લોકમાં ટુકડે ટુકડા કામગીરી થઈ રહી છે, પણ રોડ બન્યો નથી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનના હદ વિસ્તાર એવા દહેગામ ગામેથી ગોચર જમીન ઉપર બુટલેગરો દ્વારા દેશી દારૂની હાટડી ધમધમી રહેતી વિગતો સામે આવી છે. કાવી પોલીસ સ્ટેશનનો હવાલો હાલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર સંભાળી રહ્યા છે. તેઓના રહેમ નજર હેઠળ પ્રોહિબિશનની પ્રવૃત્તિએ વેગ પકડ્યો હોવાનું આ ભઠ્ઠીઓ ઉપરથી સાબિત થાય છે. ગુજરાતમાં દારૂબંધી છે તે કદાચ મેડમ ભૂલી ગયા લાગે છે. જંબુસરના દહેગામ, ગગવા, આગરો, વઘામાં રણછોડ મગન રાઠોડ નામના બુટલેગરની દેશી દારૂની મસમોટી ભઠ્ઠી આવેલી છે. જિલ્લા પોલીસ વડા પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે કમર કસી રહ્યા છે, ત્યારે આવા અસામાજિક તત્વો પોતાની નિષ્પક્ષ ફરજ પર લાંછન લગાવી રહ્યાનું આ ભઠ્ઠી ઉપરથી સાબિત થાય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારની મહેદવિયા વિદ્યાભવન ખાતે Syed Qadri medical welfare charitable trust દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્મજાત ખોડખાપણ તથા હાડકાના દુખાવાની સારવાર નિષ્ણાત તબીબોએ દર્દીને આરોગ્યની સેવાઓ પૂરી પાડી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મહેદવિયા વિદ્યાભવન ખાતે Syed Qadri medical and welfare charitable trust દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Syed Qadri Medical and Welfare Charitable Trust દ્વારા ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મહેદવિયા વિદ્યાભવન ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સુપર સ્પેશિયાલિસ્ટ તબીબોની ટીમ દ્વારા જન્મજાત ખોડખાપણ તથા હાડકાના દુખાવા માટે મફત તથા રાહત દરે આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં સોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે Syed Qadri Medical and Welfare Charitable ટ્રસ્ટના ટ્રસ્ટી સૈયદ રશીદ કાદરી તથા તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી મેડિકલ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
આજ રોજ પચીસ બે બે હજાર ચોવીસના રોજ સૈયદ કાદરી ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા આજે મેગા કેમ્પનું ફ્રીમાં અમે આયોજન કરવામાં આવ્યું હતું. તેનામાં ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર અમારા અમદાવાદથી આવેલા છે, તે રુચિ પટેલ છે અને નિલેશ પટેલ ડૉક્ટર આવેલા છે અમારા ત્યાં સેવા આપવા માટે. તેમાં ઓર્થોપેડિકની અંદર હાડકાની, કમરની, મણકાની જે પણ તકલીફ હોય એમનો લાભ લીધો હતો ને મોઢાના કેન્સરના ડૉક્ટર માટે રુચિ નિલેશ પટેલ ડૉક્ટર આવેલા છે, સર્જન છે. તે તે સોથી બસો લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અમારાથી.
ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચૂંટણી પહેલાના છેલ્લા એકસો દસમાં મન કી બાત એપિસોડને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં ભાજપ આગેવાનો અને કાર્યકરોએ નિહાળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમના રવિવારે એકસો દસમા એપિસોડને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમૂહમાં ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે માણવાનું આયોજન કરાયું હતું, જેમાં દેશની પ્રજા ઉત્સવો, સંસ્કૃતિ, નવી પહેલ, પ્રેરણાદાયક પગલું અને સમાજ તેમજ દેશ માટે કંઈક અલગ કરનારને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રેડિયો મારફતે જનતા સાથે જોડાવાનો મન કી બાત કાર્યક્રમ આજે દરેક ભારતીયના મનમાં વસી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ ઓક્ટોબર બે હજાર ચૌદ દશેરાના અવસરથી મન કી બાત કાર્યક્રમ શરૂ કર્યો હતો. તેઓની લોકપ્રિયતાના સમકક્ષ જ આજે માત્ર દેશ જ નહીં પણ દુનિયામાં વસતા ભારતીયોમાં પીએમ મોદીની મન કી બાત કાર્યક્રમ ખૂબ જ લોકચાહના મેળવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા મન કી બાતના એકસો દસમા એપિસોડને કોલેજ રોડ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં નિહાળવા, સાંભળવા અને માણવામાં આવ્યો હતો, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, દિવ્યેશ પટેલ, નિશાંત મોદી, ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આ સાથે ભરૂચ જિલ્લાના એક હજાર ત્રણસો એકતાલીસ પૈકી અગિયારસો બૂથો પર મન કી બાત કાર્યક્રમના એકસો દસમા એપિસોડને તમામ કાર્યકરોએ નિહાળ્યો હતો.
આજે ભરૂચ જિલ્લાની અંદર, એ પણ મધ્યસ્થ કાર્યાલયની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો એક મોકો મળ્યો છે. ભરૂચ જિલ્લાની અંદર લગભગ તેરસો ને એકતાલીસ જેટલા બૂથ આવેલા છે આ લોકસભાની અંદર, અને આજે લગભગ અગિયારસોથી વધુ બૂથોની અંદર તમામ કાર્યકરોએ આ કાર્યક્રમ નિહાળ્યો.
ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવારે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં પચીસમી ફેબ્રુઆરી રવિવારના રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. નિરંકારી મિશન દ્વારા નિરંકારી સદગુરુ માતા સુદીક્ષા મહારાજના નિર્દેશાનુસાર અમૃત પરિયોજનાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમૃત પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ જળ સંચય તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવવી તથા તે યોજનાઓને અમલીરૂપ આપવાની સાથે જ મુખ્ય બિંદુ જળસ્ત્રોતની સ્વચ્છતા તથા સ્થાનીય જનતા માટે જાગૃતતા અભિયાનના માધ્યમથી તેઓને પ્રોત્સાહિત કરવાનો છે. જેના ભાગરૂપે આજ રોજ નિરંકારી ભક્તોએ મોટી સંખ્યામાં ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવારે એકત્ર થઈ કિનારા પર પ્લાસ્ટિક કચરો વગેરે ગંદકી સાફ કરી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપ્યો હતો. અમૃત પરિયોજના સંપૂર્ણ ભારત વર્ષમાં લગભગ એક હજાર સ્થળ પર સાતસો ત્રીસ શહેરોમાં, સત્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવી છે, જેમાં નિરંકારી મિશનના લગભગ એક પોઈન્ટ પચાસ લાખ સ્વયંસેવકો તેમના સહયોગ દ્વારા જળ સંરક્ષણ અને જળ સંસ્થાનો જેવા કે સમુદ્ર કિનારાઓ, નદીઓ, તળાવો, ઝીલ, કૂવા, વિભિન્ન ઝરણાઓ, પાણીની ટાંકીઓ, નાળીઓ, જળધારાઓ અને વગેરેને સ્વચ્છ અને નિર્મળ બનાવવાની કામગીરી કરાઈ રહી છે.
આજે ભરૂચ બ્રાન્ચ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, સંત નિરંકારી ચેરિટેબલ મિશન દ્વારા આ એક સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને ભરૂચના દરેક, ભરૂચ છે, એકચાલ, ત્રાલસા, દહેજ, દરેકે જગ્યાથી એ સંત મહાત્મા પહોંચી, સેવાદળના સિપાહીઓ પહોંચી અને આ નીલકંઠેશ્વર મહાદેવનો જે નદીનો આપણે ગૈયા ગંગા મૈયા, નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં એ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે અને અનેક લોક શ્રદ્ધાળુ મહાત્માઓ અને આને આ ઘાટને જે સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી આ મિશન ચાલે છે. સફાઈ અભિયાનનું આ આરાને એકદમ સ્વચ્છ અને સુંદર બનાવી અને માનવને એ જ મેસેજ આપવા માગે છે કે જે જલ છે, એક નદીનું એક સુંદર જલ છે, એને સ્વચ્છ રાખી અને એ એનો આપણે ઉપયોગ વ્યવસ્થિત રીતે કરી શકીએ.
પાલેજના કબ્રસ્તાન સ્થિત હઝરત સૈયદ શાહુદ્દીન બહાઉદ્દીન સરકાર તેમજ સૈયદ સુભાનઅલ્લાહ સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ભરૂચ જિલ્લાના પાલેજના કબ્રસ્તાન સ્થિત હઝરત સૈયદ શાહુદ્દીન બહાઉદ્દીન સરકાર તેમજ સૈયદ સુબહાનઅલ્લાહ સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે બંને દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. અસર નમાઝ બાદ દરગાહના ટ્રસ્ટીઓ દ્વારા સુપ્રસિદ્ધ આસ્તાના પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હઝરત સૈયદ શાહુદ્દીન બહાઉદ્દીન સરકાર તેમજ સૈયદ સુબહાન અલ્લાહ સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ટ્રસ્ટીઓ તેમજ ખાદિમના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ટ્રસ્ટીઓ તેમજ ખાદિમના હસ્તે ફૂલ, ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંદલ શરીફની વિધિ બાદ ન્યાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ જ્યોતિનગર સ્થિત પ્રાર્થના વિદ્યાલયમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા પરીક્ષાલક્ષી માર્ગદર્શનનો કાર્યક્રમ રખાયો હતો. અતિથિ તરીકે આરવી પટેલ, પૂજ્ય સંત ઘનશ્યામ જીવનદાસ તથા પૂજ્ય સંત સત્યજીવનદાસ આવ્યા હતા અને જેમાં ઘનશ્યામ જીવન સ્વામીએ જીવનની અંદર પ્રગતિ કરવા માટે ધ્યેય, પ્રાર્થના અને પુરુષાર્થ થાય તો સફળતા ઉપર ઊંડું માર્ગદર્શન આપ્યું હતું અને આરવી પટેલ પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. પોતાના જીવનના અનુભવો અને સંઘર્ષ કરી આગળ વધવું તેનું માર્ગદર્શન આપ્યું હતું. સંતોએ દરેક વિદ્યાર્થી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરે તેવા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરી આશીર્વાદ આપી વિદ્યાર્થીઓ માટે પચીસ માળા કરવાનો સંકલ્પ કર્યો છે અને આશીર્વાદ રૂપે ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો તથા પ્રસાદ આપ્યો છે. તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ ખાતે રેવા ફેસ્ટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના વિવિધ જિલ્લામાંથી અઢારથી વધુ કોલેજમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. રેવામાં business plan, debate, business games, culture event, young management જેવી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટના ડાયરેક્ટર ડોક્ટર તૃપ્તિબેન અલમોલાના નિર્દેશમાં વિદ્યાર્થીઓએ ઉત્તમ કામગીરી કરી હતી. આ ફંક્શનમાં દરેક ઇવેન્ટના વિજેતાઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પરેશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં ત્રિકોણીય પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો. પ્રેમી યુવકે પ્રેમિકા અને તેના પ્રેમીની છરાના ઘા મારીને હત્યા કરી નાખતા ચકચાર. આરોપી પ્રેમી જાતે જ પોલીસ સ્ટેશનમાં હાજર થઈને ઘટનાનો ચિતાર આપતા પોલીસ પણ ચોંકી ઉઠી. સાદી માટીના બિનઅધિકૃત ખોદકામ બદલ ખાણ ખનીજ વિભાગે નાહિયર ગામના આગેવાનને એકતાલીસ પોઈન્ટ સત્યાવીસ લાખનો દંડ ફટકાર્યો. વીસ હજાર મેટ્રિક ટનની પરમિટ સામે ચુમ્માલીસ હજાર છપ્પન પોઈન્ટ પચીસ મેટ્રિક ટન માટીનું ખોદકામ કરતા કાર્યવાહી કરાઈ. જંબુસર તાલુકાના મંગળાત ગામે સેફ એન્વાયરમેન્ટ કંપનીની બેદરકારીના કારણે નીલગાયનું કરુણ મોત. સુરતથી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી દસ ટાયરો ડીશ સાથે ચોરી કરી ફરાર. પોલીસે ક્લીનરને ઝડપી પાડ્યો. વાલિયા ચોકડીથી આગળ રોડ પર ગાડી પાર્ક કરી સ્પેર વ્હીલ અને પાછળ લાગેલા આઠ ટાયર મળી દસ ટાયરની ચોરી કરી હતી. ચાર લાખ રૂપિયાના ટાયર ચોરી અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.